આજનો દિન વિશ્વ દૂરસંચાર દિવસ. આજના સમયમાં ફોન, મોબાઈલ, ઇન્ટરનેટ લોકોની પ્રાથમિક જરૂરિયાત બની ગઈ. તેના વગર જીવનમાં કલ્પના કરવી પણ મુશ્કેલ બની ગઈ છે. અને પહેલાં લોકોને સંપર્ક રહેવા માટે સંઘર્ષ કરવો પડતો, પણ આજે મોબાઈલ, ઇન્ટરનેટની મદદથી દુનિયા એકદમ સરળ અને નાની બની ગઈ છે. વ્યક્તિ, મિત્રો, કુટુંબીજનો, સંબંધીઓ સેકન્ડોમાં આપણે કોન્ટેક્ટ કરી શકીએ છીએ. એના ઇતિહાસની વાત કરીએ તો સત્તરમી મે અઢારસો પાસઠના રોજ આંતરરાષ્ટ્રીય ટેલિકોમ્યુનિકેશન યુનિયનની સ્થાપના થઈ હતી અને આ દિવસથી જ આ દિવસને વિશ્વ દૂરસંચાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક વ્યક્તિ બીજા સુધી સંદેશો પહોંચાડવાની અનેક રીતો આવતા ગયા. પહેલાં કબૂતરો દ્વારા, રાજાઓ દ્વારા, ઘોડાઓ દ્વારા, વ્યક્તિઓ દ્વારા સંદેશો પહોંચાડવામાં આવતો. ટેલિફોનની શોધ થઈ, પછી ટેલિકોમ્યુનિકેશન, પેજર, ફેક્સ દ્વારા સંદેશાની આપલે શરૂ થઈ. આજે મોબાઈલ અને ઇન્ટરનેટની દુનિયામાં આંગળીના ટેરવે દુનિયાને મૂકી દીધી છે. ભલે આજે દુનિયા five G, six G, seven જીની વાત કરે, પણ એક સમય હતો ત્યારે કોઈના ઘરે ટેલિફોન આવતા ત્યારે વિસ્તારમાં ચર્ચા થતી. નાના બાળકો પણ ટેલિફોનની રિંગ ઉપાડવા માટે તત્પર રહેતા હતા. આજે સમય બદલાણો છે અને ટેલિકોમ્યુનિકેશન યુગમાં ઘણા બધા ટેલિફોન જે છે, સાદા ટેલિફોન, નોકિયાના ટેલિફોન, મોબાઈલ લુપ્ત થતા જાય છે અને એન્ડ્રોઈડનો જમાનો આવતો જાય છે. ભારતમાં આઠસો મિલિયન આઠસો વીસ મિલિયન કરતાં વધુ, ગુજરાતમાં પાંચ પોઈન્ટ અઢાર કરોડથી વધુ ગુજરાતીઓ ઇન્ટરનેટનો યુઝ કરી રહ્યા છે. Please subscribe. Thank you.